પારડીના રેટલાવ નેશનલ હાઇવે પર ગત રાત્રિના ત્રિપલ સવાર યુવાનોની બાઇકને અજાણ્યો વાહન અડફેટમાં લઈ ફરાર થઈ ગયો હતો, જેમાં એક યુવાનનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે ઘવાયેલા બે યુવાનો પૈકી એકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના રોહિયાળ જંગલ મોરચવડા ફળિયા ખાતે રહેતા રતનભાઈ રાજ્યાભાઈ ધનગરા, ઉંમર વર્ષ 45, જેઓ હાલ પારડી શહેરમાં તળાવની પાળ પાસે પડાવ નાખી છૂટક મજૂરી કામ કરે છે. જેમનો મોટો દીકરો ચેતનભાઈ રતનભાઈ ધનગરા, ઉંમર વર્ષ 20, જે વાપી નામધા ગામે વાડીમાં મજૂરી કામ કરી ત્યાં જ રહેતો હતો. ગત મંગળવારના રોજ ચેતન તેના સાથે વાડીમાં કામ કરતા મણિલાલ શિવાભાઈ કોંગીલ, ઉંમર વર્ષ 23, રહે રોહિયાળ જંગલ મોરચવડા ફળિયા કપરાડા અને નિલેશ સુભાષભાઈ બામને, ઉંમર વર્ષ 21, રહે ચીચવહળ, ગામ બેરીપાડા, ત્ર્યંબકેશ્વર, નાસિક સાથે તેના પિતા રતનભાઈને મળવા યુનિકોર્ન બાઇક નંબર GJ 15 DQ 4875 પર ત્રિપલ સવારી કરી પારડી આવ્યા હતા, પરંતુ પિતા બજાર ગયા હોવાથી પિતા મળી શક્યા ન હતા અને ફરી ચેતન તેના મિત્રો સાથે બાઇક પર ત્રિપલ સવારી કરી ગત રાત્રે 8:30એક વાગ્યે વાપી નામધા જવા નીકળ્યો હતો. ત્યારે તેઓ રેટલાવ પોલીસ ચોકી સામે હાઈવેનો બ્રિજ ઉતરી રહ્યા હતા. તે દરમિયાન તેમના પાછળ પૂરપાટ ઝડપે આવેલા અજાણ્યા વાહને ત્રિપલ સવાર યુવાનોની બાઇકને જોરદાર ટક્કર મારી હતી, જેમાં ચેતનભાઈને ગંભીર ઈજાઓ થતાં તેમનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. આમ પિતાને મળવા આવેલ પુત્રને પિતા તો મળ્યા ન હતા, પરંતુ માર્ગમાં મોત મળ્યું હતું. તેમજ બાઇક સવાર નિલેશ અને મણિલાલ પણ ગંભીર રીતે ઘાયલ થયા હોવાથી તેમને સારવાર માટે વલસાડ સિવિલ હોસ્પિટલ ખસેડાયા હતા, જ્યાં સારવાર દરમિયાન નિલેશનું પણ મોત નીપજ્યું હતું. અકસ્માતમાં બે યુવાનોના મોત થતાં પારડી પોલીસ દોડતી થઈ ગઈ હતી અને ઘટના સ્થળે પહોંચી આજુબાજુના વિસ્તારમાં લાગેલા સીસીટીવી ફૂટેજ ચેક કરી અકસ્માત સર્જી ભાગી છૂટેલા વાહનને શોધવાની કાર્યવાહી હાથ ધરી હતી.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.